મેટ્રોની કામગીરીને લઈને ચોક બજારના જૂની સિવિલ હોસ્પિટલ પાછળથી રસ્તો ડાયવર્ઝન કરાયો છે. જોકે આ રસ્તા પર સ્ટ્રીટ લાઇટની સુવિધાનો અભાવ હોય વારંવાર સ્થાનિક યુવા આગેવાનો દ્વારા સેન્ટ્રલ ઝોનમાં રજૂઆતો કરાઈ હોવા છતાં પણ કોઈ જ કામગીરી ન કરાતા, ન કરે નારાયણ કોઈ અઘટિત ઘટના બને તો જવાબદાર કોણ તેવા સવાલો અહીં ઊભા થઈ રહ્યા છે. ત્યારે જાગૃત યુવાન શું કહી રહ્યા છે, આપણે તેની પર નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે આપણે સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં આવેલા જૂની સિવિલ હોસ્પિટલવાળા રોડ પર છીએ. કહેવામાં આવ્યું છે કે કેટલીક ફરિયાદો છે કે આ વિસ્તારની અંદર રોડ તો સાંકડા થયા છે, પરંતુ રાત્રિ દરમિયાન અંધારું પણ છે, લોકોને અહીંયા એલઈડી લાઇટ ચાલુ રાખવાની ફરજ પડી છે. ત્યારે આપણી સાથે છે કૌશિક રાણા, તેઓ શું કહેવા માંગે છે આપણે તેમને મળીએ.
એક તરફ મેટ્રોનો વિકાસના કામે બેરિકેડ મૂકીને રોડ સાંકડા કરવામાં આવ્યા છે, બીજી તરફ રોડ એક જ છે. આ સોનીફળિયા, ગોપીપુરા, વાડીફળિયા, અંબાજી રોડ, બાલાજી રોડ વિસ્તારના માટે એક જ રોડ અવર જવરનો જૂની સિવિલ પછાડનો એક જ રોડ ચાલુ છે. અને આ રોડ પર સ્ટ્રીટ લાઇટો કેટલીક વખત તો ત્રણ મહિનાથી બંધ હતી. પછી જ્યારે ફરિયાદ કરવામાં આવી, 3-4 દિવસથી ચાલુ થઈ, તો કેટલીક લાઇટો પીળી પડી ગઈ છે અને કેટલીક લાઇટો બંધ છે. એની અવારનવાર ફરિયાદો કરવામાં આવી છે. આવી ગાંધીબાગની પછાડી, એસબીઆઈની પછાડી, એ તમામ વિસ્તારોની અંદર લાઇટો પીળી પડી ગઈ છે અને કેટલીક લાઇટો બંધ છે. આની ફરિયાદો અનેકો થઈ છે, તેમ છતાં પણ સ્ટ્રીટ લાઇટ વિભાગના કેટલાક અધિકારીઓ સાંભળતા નથી. હવે આને શું કહેવું? એક તરફ લોકોને સમસ્યા રોડની છે, રોડ સાંકડા થઈ ગયા છે, બીજી તરફ સ્ટ્રીટ લાઇટો બંધ છે, જેના કારણે અકસ્માત થવાનો પણ પૂરેપૂરો ભય રહેલો છે.
કૌશિક, તમે જાણ્યું હતું કે જ્યારે વરસાદ બહુ પડ્યો હતો ત્યારે અહીંયા પાણી પણ ખૂબ જ ભરાણું.
હવે વરસાદ દર વર્ષે પડે જ છે, પાલિકાને પણ ખબર છે અને લોકોને પણ ખબર છે. તો પ્રી મોન્સૂન કામગીરી જે છે, સુરત મહાનગરપાલિકાનો જે પ્રી મોન્સૂન કામગીરીનો પ્લાન છે, તેમ છતાં વરસાદ અહીંયા પડે અને પાણી ભરાઈ જાય તો પછી આની નામોશી સુરત મહાનગરપાલિકા અને તેઓના શાસકોની જ છે.
અરે કૌશિક, તમે જે હમણાં ફરિયાદ કરી હતી કે આ વિસ્તારમાં જૂની સિવિલ હોસ્પિટલની અંદર લાઇટોને ઘણા દિવસથી ફરિયાદ કરી છે, તો અહીંના નગર સેવકો ભારતીય જનતા પાર્ટીના તેઓ શું કરી રહ્યા છે? તમારે શા માટે ફરિયાદ કરવાની જરૂર?
હવે પરિસ્થિતિ એવી થઈ છે કે અધિકારીઓ, કોર્પોરેટર તો શું છે, અધિકારીઓને ફોન કરે છે, પણ હવે પરિસ્થિતિ એવી છે કે અધિકારીઓ પણ કોર્પોરેટરને ગાંઠતા નથી. એ સત્ય છે અને સત્ય વેરગી વાત છે.
મિત્રો, આ હતા કૌશિક રાણા. તેઓ કહી રહ્યા છે કે કોર્પોરેટર તે એટલે કે નગરસેવક છે, તેઓ તો ફરિયાદ કરી રહ્યા છે, પરંતુ જાડી ચામડી, ગેંડાછાપ ચામડી ધરાવતા અધિકારીઓને મન તો એમ જ હોય કે અહીં એક્સિડન્ટ કદાચ થાય, કારણ કે અહીંયા અંધકાર છે આ વિસ્તારની અંદર. માટે surat મહાનગરપાલિકાનું તંત્ર જો જાગતું હોય, કુંભકર્ણ નિંદ્રામાંથી બહાર આવે તો અહીંયા લાઇટ જલ્દીથી આ વિસ્તારમાં, જનરલ વિસ્તારમાં જે પીળી લાઇટ છે, કૌશિક રાણાના જણાવ્યા અનુસાર તે બધી લાઇટ બદલવી ખાસ જરૂરી છે. એ ટેનપા ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશ વાળા, કેમેરા વિજય મકવાણા સાથે, જૂની સિવિલ રોડ, surat.